Mehsana જિલ્લામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને પેટા આરોગ્ય કેન્દ્રોના નિર્માણ માટે જમીનની અછત એક મોટી સમસ્યા બની રહી છે. છેલ્લા 2 વર્ષમાં આરોગ્ય વિભાગ દ્વારા જમીન ફાળવણી માટે રેવન્યુ વિભાગને કુલ 27 અરજીઓ કરવામાં આવી હતી, પરંતુ આ પૈકી 17 અરજીઓ નામંજૂર થઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે રેવન્યુ વિભાગે 27 અરજીઓમાંથી માત્ર 10 અરજીઓને જ મંજૂરી આપી હોય, જેના હેઠળ 16,750 ચોરસ મીટર જગ્યાની ફાળવણી કરવામાં આવી છે. જો કે બાકીની 17 જગ્યાઓ માટે જમીન ઉપલબ્ધ ન હોવાનું કારણ આપી આ અરજીઓ નામંજૂર કરાઈ છે. આના પરિણામે આ જગ્યાઓ પર આરોગ્ય કેન્દ્રો અને પેટા આરોગ્ય કેન્દ્રોના મકાનોનું નિર્માણ શક્ય બન્યું નથી. આ સ્થિતિને કારણે ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓની ઉપલબ્ધતા પર અસર પડી રહી છે. મહેસાણા જિલ્લામાં પહેલેથી જ તબીબી સેવાઓની સુવિધાઓ મર્યાદિત છે અને જમીનની અછતને કારણે નવા આરોગ્ય કેન્દ્રો બનાવવાની પ્રક્રિયા અટકી પડી છે. આ મુદ્દે સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી રહી હોય, કારણ કે આરોગ્ય સેવાઓનો અભાવ ગંભીર સમસ્યા બની શકે છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.